ખાસ કરીને આજે જે પશ્ચિમ ગુજરાત વીજ કંપની છે તેના દ્વારા જે પરીક્ષા લેવામાં આવેલી ભૂતકાળમાં ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટ, જે એક્સ એપ્રેન્ટિસ હોય છે, એ તમામ જે ઉમેદવારો છે જેને આ પરીક્ષા પાસ કરેલી છે. અને જોવા જઈએ તો સૌપ્રથમ આ જે પરીક્ષા લેવામાં આવતી હતી તેમાં જેટકો અને ડિસ્કોમની જે અલગ અલગ સંસ્થાઓ છે તેને સાથે લઈને આ પરીક્ષા લેવામાં આવતી, પરંતુ હમણાં સરકારે એવો નિર્ણય કર્યો કે ભાઈ જે પીજીવીસીએલ છે, ડીજીવીસીએલ છે એની પરીક્ષા અલગથી લેવામાં આવશે. તો આ પરીક્ષા આજથી એક વર્ષ પહેલાં જાન્યુઆરી મહિના બે હજાર ત્રેવીસમાં લેવામાં આવેલી, જેની જોવા જઈએ તો પ્રતીક્ષા યાદી એક વર્ષનો સમયગાળો હોય છે, તો એક વર્ષનો સમયગાળો સોળ ફેબ્રુઆરીના રોજ પૂર્ણ થઈ રહ્યો છે. એ પહેલાં આજે પ્રતીક્ષા યાદી છે જો ઓપરેટ કરવામાં નહીં આવે તો જે પ્રતીક્ષા યાદીમાં જે ઉમેદવારો છે એમની સાથે અન્યાય થશે. એટલે વિદ્યાર્થીઓની જે વેદના છે, વિદ્યાર્થીઓની જે વ્યથા છે એને વાચા આપવા માટે અને આ પ્રતીક્ષા યાદી ઝડપથી ઝડપી સત્વરે એ ઓપરેટ કરવામાં આવે એ અમારી માંગણી છે. આજે અમે અમારી માંગણી એ આવેદન અને નિવેદનના માધ્યમથી રજૂઆત કરવા માટે આવેલા છીએ અને અમે સરકારશ્રીને પણ સમય આપીએ છીએ કે દસ દિવસની અંદર આજે પ્રતીક્ષા યાદી છે એ ઓપરેટ કરવામાં આવે, નહીતર આવનાર દિવસોમાં જે પાસ ઉમેદવારો છે, જગ્યાઓ ખાલી છે, છતાં પણ જો આમાં ભરતી કરવામાં નહીં આવે તો ચોક્કસપણે જે ઉમેદવારો પાસ છે એ તમામ ઉમેદવારો સાથે અમે જે રીતે ભૂતકાળમાં બરોડા ખાતે જે જેટકો કંપની આવેલી હતી જેમાં પણ ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટનો જે પ્રશ્નો હતો ત્યારે જે રીતે ધરણા પ્રદર્શન અને આંદોલન કરેલા, એ જ પ્રકારના ધરણા પ્રદર્શન અને આંદોલન એ અમારે રાજકોટમાં પીજીવીસીએલની જે વર્તુળ કચેરી છે એની બહાર કરવા પડશે. છ હજાર બસો સત્તાણું જેટલા ઉમેદવારોએ આ પરીક્ષા આપેલી હતી અને આ જે પરીક્ષા છે એમાં મેરિટ લિસ્ટ જે યાદી બહાર પડી હતી તે મેરિટ લિસ્ટ સૌથી આખા જીબીના ઇતિહાસનું સૌથી હાઈએસ્ટ મેરિટ એમાં હતું. એકાણું માર્કે આ મેરિટ લિસ્ટ હતું. એટલે ક્યાંક ને ક્યાંક શંકાની સુધો ઘણી બધી છે, પરંતુ છતાં પણ જે વિદ્યાર્થીઓ આમાં પરીક્ષા પાસ છે, અમે એટલું જ ઈચ્છીએ છીએ કે મહેકમ ખાલી છે, સરકાર પાસે જગ્યાઓ ખાલી છે, તો એ જગ્યા ઉપર નવી ભરતી કરવાની જગ્યાએ જે જગ્યા ખાલી છે એમાં જે પ્રતીક્ષા યાદીમાં જે ઉમેદવાર છે એનો સમાવેશ કરવામાં આવે. અમે આજે પશ્ચિમ પીજીવીસીએલના જે એમડી સાહેબ છે એમને મળવાના છીએ અને મળી અને આવેદન અને નિવેદનના બાબતે રજૂઆત કરવાના છીએ અને દસ દિવસ જેટલો સમયગાળો એમને આપવાના છે જેથી કરીને આ નિર્ણય લઈ શકે. અને આશા અપેક્ષા રાખીએ છીએ કે જે ઝડપથી નિર્ણય લે. જો ઝડપથી નિર્ણય નહીં લે અને સોળ ફેબ્રુઆરી મેં તમને કહ્યું એમ કે સોળ ફેબ્રુઆરીએ તો એક વર્ષ આનું પૂર્ણ થાય છે, એટલે કે જે સમય મર્યાદા છે, જે પ્રતીક્ષા યાદીની સમય મર્યાદા હોય છે કે જે વેઇટિંગ લિસ્ટ હોય છે એ એક વર્ષની અંદર એ ઓપરેટ કરી લેવું. જો ઓપરેટ કરવામાં નહીં આવે તો વિદ્યાર્થીઓને અન્યાય થશે. એટલે અમે ત્રીસ જાન્યુઆરી સુધીનો સરકારને સમય આપીશું. જો ત્રીસ જાન્યુઆરી સુધીમાં આ જે પ્રતીક્ષા યાદી છે એ ઓપરેટ કરવામાં નહીં આવે તો ચોક્કસપણે આવનાર દિવસોમાં વિદ્યાર્થીઓને સાથે રાખી, જે પાસ ઉમેદવારો છે એમને સાથે રાખી અને પીજીવીસીએલની જે વર્તુળ કચેરી rajkot ખાતે આવેલી છે ત્યાં અમે ધરણા, પ્રદર્શન, આંદોલન, ભૂખ હડતાલ જે પણ કરવું પડે અને જે પણ મોરચે લડાઈ લડવી પડે એ તમામ મોરચે લડાઈ લડવાની તાકાત અને તમામ મોરચે જે લડાઈ છે એ આગળના દિવસોમાં લડવામાં આવશે.